હેલો બાળમિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ પાંચ, વિષય કેકારવ, પાઠ પાંચ ધોયો અને ખાધો નો આજે છેલ્લો ભાગ સમજશું. બાળમિત્રો, અગાઉના ભાગો તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ કે પ્લેલિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શીખીએ આજે તેનો છેલ્લો ભાગ, છેલ્લા પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન ક્રમ પાંત્રીસ, વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્નો વાંચીને તેના જવાબ લખવાના છે. સવાલ એક, આ વાર્તામાં તમને ખૂબ ગમ્યા હોય, વાંચવાની મજા આવી ગઈ હોય તેવા વાક્ય કે વાક્યખંડ નીચે લીટી કરો. તેમાંથી એક બે વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે તમે સાંભળ્યા હતા તે રીતે વાંચો. સવાલ એક, લીટી કરતા પહેલાં વિદ્યાર્થીએ કયા બે કામ કરવા પડશે? જવાબ એક, વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે સાંભળવા અને વાંચવા. સાંભળીને ખૂબ ગમ્યા હોય અને વાંચવાની મજા આવી હોય તેવા વાક્ય કે વાક્યખંડ નક્કી કરવા. બે, એ બે વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે સાંભળ્યા હોય તે રીતે વાંચવા. સવાલ બે, આ પ્રવૃત્તિ પહેલાં વિદ્યાર્થીઓએ શું સાંભળ્યું હશે, કઈ રીતે? જવાબ, વાર્તા ક્યુઆર કોડ મારફતે. ત્રણ, શું વિદ્યાર્થીએ દરેક વખતે આખા વાક્ય નીચે લીટી કરવાની થશે? જવાબ, ના. સવાલ ચાર, વાક્ય વાંચતી વખતે વિદ્યાર્થીઓએ શું ધ્યાન રાખવાનું થશે? જવાબ, વાક્ય ખૂબ ગમ્યા કે નહીં, વાક્યમાં મજા આવી કે નહીં. જવાબ પાંચ, તમારા મિત્રને આ વાર્તાના કયા વાક્ય ગમ્યા છે તે તમને કઈ રીતે ખબર પડશે? જવાબ, તેણે ગમતા વાક્ય નીચે લીટી કરી હશે. છ, તમારા મિત્ર વાક્ય વાંચતા હોય ત્યારે તમે શું ધ્યાન રાખશો? જવાબ, એક બે વાક્યખંડ ક્યુઆર કોડ મારફતે સાંભળ્યા હતા તેમ વાંચે છે કે નહીં. સવાલ બે, લીટી કરેલા શબ્દને બદલે કૌંસમાં આપેલો કયો શબ્દ મૂકવાથી વાક્યનો અર્થ નહીં બદલાય તે શબ્દ પર ખરું કરો. વર્ગમાં સમૂહ ચર્ચા કરી તમારો જવાબ તપાસો. સવાલ એક, વાક્યમાં કૌંસમાં આપેલા શબ્દ અને લીટી કરેલા શબ્દ વચ્ચે શો સંબંધ હશે? જવાબ, સરખા અર્થવાળા શબ્દનો સંબંધ હશે. સવાલ બે, કૌંસમાંના શબ્દ પર ખરું કરવા માટે તમે શું વિચારશો? જવાબ, લીટી કરેલા શબ્દને બદલે કયો શબ્દ મૂકવાથી વાક્યનો અર્થ નહીં બદલાય?
સવાલ ત્રણ, વાક્યમાં લીટી કરેલા શબ્દો જેવો જ અર્થ હોય તેવા કેટલા શબ્દ કૌંસમાં હશે? જવાબ એક. સવાલ ચાર, તમે યોગ્ય શબ્દ પર ખરું કર્યું છે તે કઈ રીતે ખબર પડશે? જવાબ, લીટી કરેલા શબ્દને બદલે ખરું કરેલો શબ્દ મૂકીને વાક્ય વાંચી જોવાથી ખબર પડશે. સવાલ પાંચ, શિક્ષકે આ પ્રવૃત્તિમાં શું કરવાનું થશે? જવાબ, વર્ગમાં સમૂહ ચર્ચાનું આયોજન કરવું પડશે. સવાલ છ, તમારો જવાબ સાચો ક્યારે ગણાય? જવાબ, લીટી કરેલા શબ્દને બદલે ખરું કરેલો શબ્દ મૂકવાથી વાક્યનો અર્થ બદલાય નહીં. પ્રશ્ન ત્રણ, આ એકમ ભણતા ભણતા સૂર્ય, ચંદ્ર, તારા, વાદળ, પહાડ, વૃક્ષ, નદી જેવા કુદરતી તત્વો અને માણસે બનાવેલી જે ચીજ વસ્તુઓ, બાંધકામ વગેરે વિશે તમને અચરજ થયું તે માટેના શબ્દો એકમને અંતે આપેલી અચરજ પોટલીમાં લખો. એક, એકમમાં શેના વિશેના શબ્દો આવતા હશે? જવાબ, સૂર્ય, ચંદ્ર, તારા, વાદળ, પહાડ, વૃક્ષ, નદી જેવા કુદરતી તત્વો, માણસે બનાવેલી ચીજવસ્તુઓ, બાંધકામ વગેરે વિશેના. સવાલ બે, આવા શબ્દો શોધવા તમે શું કરશો? જવાબ, એકમ ભણીશું. ત્રણ, તમને અચરજ થયું કે નહીં તેની ખબર કેવી રીતે પડશે? જવાબ, એકમમાં આવા શબ્દો જાણવાથી. સવાલ ચાર, અચરજ પોટલી શોધવા ક્યાં જશો? જવાબ, એકમના અંતમાં. સવાલ પાંચ, આ એકમ ભણતી વખતે વિદ્યાર્થીને કયો ભાવ કે લાગણી વધારે થયા હશે? જવાબ, અચરજ. પ્રશ્ન ચાર, જોડીમાં કામ કરો. પહેલાં આખો ફકરો સળંગ સડસડાટ વાંચો, પછી ખૂબ હસો. અહીં બે ફકરાના વાક્ય ટુકડા ભેગા થઈ ગયા છે. ટુકડા છૂટા પાડો એમ બે ફકરા તૈયાર કરો. સવાલ એક, આ સૂચના પ્રમાણે તમારે કેટલા કામ કરવાના થશે? જવાબ, ચાર. સવાલ બે, પહેલાં આખો ફકરો સળંગ કડકડાટ વાંચવાનો. સવાલ ત્રણ, તમારે વાક્ય ટુકડા લગભગ કેટલી વખત વાંચવા પડશે? જવાબ, ત્રણ વખત. સવાલ ચાર, ફકરો વાંચતી વખતે તમને હસવું શા માટે આવશે? જવાબ, બે ફકરાના વાક્યો ભેગા થયા હોવાથી, સાર્થક ફકરો બનતો ન હોવાથી. સવાલ પાંચ, અહીં વિદ્યાર્થીએ એકલા કરવાની હોય તેવી ક્રિયા કઈ? જવાબ, વાક્યના ટુકડા ફરતી બે ફકરા તૈયાર કરવાની. સવાલ છ, આ પ્રવૃત્તિ તમે કરી લેશો ત્યારે તમારી પાસે શું લખેલું હશે? જવાબ, બે ફકરા. પ્રશ્ન છત્રીસ, વાક્યના ટુકડા સાર્થક રીતે જોડો. ઉદાહરણ પ્રમાણે ગોઠવીને ફકરો બનાવો. અહીં વાક્યના કેટલાક ટુકડા આપેલા છે, તેને જોડવાના છે. એક, પપૈયાના છોડ નર અને માદા.
એમ બે પ્રકારના હોય છે. ડાળખીથી ગોઠવણ પરથી તે પ્રકાર ઓળખી શકાય છે. બંને પ્રકારના છોડ પર ફૂલ બેસે છે. ફક્ત ફળ ફક્ત માદા પપૈયાને થાય છે. ખજૂરના ઝાડમાં પણ આ રીતે ફળ થાય છે. ચોખાને મીઠાવાળા પાણીમાં બે ત્રણ કલાક પલાળી રાખો. પછી તે પાણી નિતારી ચોખાને સુતરાઉ કપડા પર પાથરી દો. એક વાસણમાં મીઠું ગરમ કરવા મૂકો. મીઠું બરાબર ગરમ થઈ જાય પછી તેમાં પહેલાં ચોખા નાખો અને ફૂલ તાપે શેકો. ધાણીની જેમ મમરા તૈયાર. સાડત્રીસ. દરેક વાક્યમાં કશીક ભૂલ છે, શોધી કાઢો અને વાક્ય સુધારો. સુધારેલું વાક્ય મોટેથી વાંચો. અહીં વાક્યોમાં ભૂલ શોધી કાઢવાની છે અને વાક્ય સુધારીને લખવાનું છે. ઉદાહરણ તરીકે, શિયાળાનો કડક તડકો મીઠો લાગતો હતો. કડક શબ્દ કાઢી નાખશું. શિયાળાનો તડકો મીઠો લાગતો. સુધારેલું વાક્ય આવશે, શિયાળાનો કૂણો તડકો મીઠો લાગતો હતો. સવાલ એક, સૂરજ આથમ્યું અને અંજવાળું થયું. અંજવાળું ઉપર લીટી કરીશું. સુધારેલું વાક્ય, સૂરજ આથમ્યો અને અંધારું થયું લખશું. અંજવાળુંને બદલે અંધારું લખીશું. સવાલ બે, મનીષનો જે દાંત પડી ગયો હતો ત્યાં તેને નવી દાઢ ફૂટી. દાઢ. સુધારેલું વાક્ય, મનીષનો જે દાંત પડી ગયો હતો ત્યાં તેને નવો દાંત ફૂટ્યો. સવાલ ત્રણ, ધોમ ધકતી ઠંડી હતી એટલે મેં બે સ્વેટર પહેર્યા. ધોમ ધકતી. સુધારેલું વાક્ય, કડકડતી ઠંડી હતી એટલે મેં બે સ્વેટર પહેર્યા. ધોમ ધકતીને બદલે કડકડતી લખીશું. ચાર, કૂતરો બટકું ભરે તો ઇન્જેક્શન મુકાવવા પડે. બટકું. સુધારેલું વાક્ય, કૂતરો બચકું ભરે તો ઇન્જેક્શન મુકાવવા પડે. પાંચ, દરેક સત્ર વેકેશન પછી શરૂ થાય છે. સત્ર. સુધારેલું વાક્ય, દરેક સ્કૂલ વેકેશન પછી શરૂ થાય છે. છ, ડોલ પાણીથી ભરાઈ જતા મુન્નીએ નળ ચાલુ કર્યો. ચાલુ. સુધારેલું વાક્ય, ડોલ પાણીથી ભરાઈ જતા મુન્નીએ નળ બંધ કર્યો. સાત, ચોમાસામાં ધરતીએ પીળી સાડી પહેરી હોય તેવું લાગે છે. પીળી ઉપર લીટી કરીશું અને સુધારેલું વાક્ય આવશે, ચોમાસામાં ધરતીએ લીલી સાડી પહેરી હોય તેવું લાગે છે. સવાલ આઠ, સમીરને દાખલો આવડતો ન હતો એટલે તેણે કાઢ્યો નહોતો. સુધારેલું વાક્ય, સમીરને દાખલો આવડતો હતો એટલે તેણે ગણી કાઢ્યો. પ્રશ્ન ક્રમ આડત્રીસ, તે પહેલાં કે પછી શું થયું હશે? દરેક મુદ્દા માટે ઓછામાં ઓછી બે ઘટના કહો અને લખો. અહીં ઉદાહરણ પ્રમાણે રાતનો સમય હતો. અચાનક વીજળી જતી રહી અને એકાએક અંધારું થઈ ગયું એટલે નાનકડી ચકી મોટેથી રડવા માંડી. બધા બારી બારણા બંધ કરી તેના પર કાળા પડદા લગાવ્યા. જેવો છેલ્લી બારી પર પડદો લાગ્યો અને એકાએક અંધારું થઈ ગયું. અમને લાગ્યું જાણે સૂર્યગ્રહણ થયું. ઉદાહરણ પ્રમાણે અહીં ખાલી જગ્યા પૂરવાની છે કે પહેલાં શું થયું અને પછી શું થયું હશે એ ઘટનાનું લખવાનું છે. તો ખાલી જગ્યા શિરીન કાંઈ જોયા વગર દોડી અને લપસી પડી. શિરીનના ઢીચણ છોલાઈ ગયા. એને આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. પછી તો પેલી ખાલી જગ્યામાં આવશે ઓટલા પર પાણી ઢોળાયું હતું. શિરીન કાંઈ જોયા વગર દોડી અને લપસી પડી. શિરીનના ઢીચણ છોલાઈ ગયા. એને આરોગ્ય કેન્દ્રમાં લઈ ગયા. છોલાયેલા ઢીચણ પર મલમ લગાવીને પાટો બાંધ્યો. સવાલ બે, ખાલી જગ્યા અને અમે મોટેથી હસી પડ્યા. દાદાએ ચશ્મા મંગાવ્યા. દાદીમાએ ચશ્મા પહેરી લીધા અને અમે મોટેથી હસી પડ્યા. ત્રણ, ખાલી જગ્યા મંડપ તૂટી પડ્યો. ખાલી જગ્યા જવાબ આવશે ભયંકર વાવાઝોડું આવ્યું, મંડપ તૂટી પડ્યો. થોડું ઘણું નુકસાન થયું પણ કોઈ જાનહાનિ ન થઈ. સવાલ ચાર, શિક્ષકે રાજસ્થાન પ્રવાસે જવાની વાત કરી. હું રાજી રાજી થઈ ગયો કે થઈ ગઈ. ઘરે જઈને મેં પપ્પા પાસે પ્રવાસમાં જવાની અનુમતિ માગી. પાંચ, જોરદાર વરસાદ પડ્યો. ચોપડીઓ પલળી ગઈ. પંખા નીચે સુકાવા મૂકી. સવાલ છ, કરણને ઉધરસ ખૂબ વધી ગઈ. કરણ ચૂપચાપ દવા પીવા માંડ્યો. તેને ઉધરસ મટી ગઈ. સાત, મારાથી ભૂલથી બારીનો કાચ તૂટી ગયો. પપ્પા ગુસ્સે થઈ ગયા. મેં ભૂલ બદલ માફી માગી. આઠ, ખૂબ ઠંડી લાગી. ગોદડી ઓઢી લીધી. ગરમાવો આવી ગયો. નવ, રિસેસ પડતા મારો મિત્ર નાસ્તાનો ડબ્બો લઈને દોડ્યો. ડબ્બામાંનો નાસ્તો ઢોળાઈ ગયો. એ ભૂખ્યો ન રહે તે માટે એને મારા ડબ્બામાંથી મેં નાસ્તો આપ્યો. પ્રશ્ન ક્રમ ઓગણચાલીસ, વાક્ય વાંચો અને બરાબર ન લાગતો શબ્દ ચેકી નાખો. અહીં વાક્યોમાં જે શબ્દ યોગ્ય ન હોય તેના પર લીટી કરવાની છે. સવાલ એક, ઘરની બારીમાંથી પર્વત નજીક લાગતો હતો પણ પર્વત દૂર જતો ગયો. આઘા ઉપર લીટી કરીશું. બે, સાંજ સુધીમાં પર્વત પર ચડી કે ઉતરી જવાશે અને સવારે તો ચડી કે ઉતરીને ઘરે પાછા આવી જવાશે. સૌ પ્રથમ ઉતરી ઉપર લીટી કરીશું અને બીજા વિકલ્પોમાં ચડી ઉપર લીટી કરીશું. આથી વાક્ય બનશે સાંજ સુધીમાં પર્વત પર ચડી જવાશે અને સવારે તો ઉતરીને ઘરે પાછા આવી જવાશે. સવાલ ત્રણ, પર્વત સૂતો કે જાગતો હતો? એના ઉપર રહેતા માણસો જાગતા કે સૂતા હશે? પર્વત જાગતો હતો, એના ઉપર રહેતા માણસો સૂતા હશે. સવાલ ચાર, પહાડ ઉપરથી કે નીચેથી ચંદ્ર અને તારા જે એટલા જ નીચે કે જેટલા તળેટીમાં ઘરેથી લાગતા હતા? નીચેથી લીટી કરીશું.
પાંચ. પર્વત પર રહેનારા વિશે છોકરાને ઘણું આશ્ચર્ય થતું. પહેલાં કે પછી તેનું બધું અચરજ જતું રહ્યું. પહેલાં પર લીટી કરીશું. છ. છોકરો પર્વત પાસે કે દૂર તો ઝડપથી પહોંચી ગયો. પછી કે પહેલાં વેલા પકડી ધીમે ધીમે પર્વત ચડવા કે ઉતરવા લાગ્યો. દૂર, પહેલાં અને ઉતરવા શબ્દ પર લીટી કરીશું. સાત. છોકરાને થતું ચંદ્ર રાજી હોય ત્યારે વધે કે ઘટે છે, ગમગીન હોય ત્યારે ઘટે કે વધે છે. ઘટે અને વધે ઉપર લીટી કરીશું. આઠ. છોકરો પર્વત તરફ આગળ કે પાછળ વધતો ગયો. તેનું ગામ, ઘર પાછળ કે આગળ છૂટતા ગયા. પાછળ અને આગળ ઉપર લીટી કરીશું. પ્રશ્ન ક્રમ ચાલીસ. ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. આ તો બંદર છે કે બટાકું, જેની લંબાઈ માત્ર પાંચ સેન્ટીમીટર અને વજન દસ ગ્રામ હોય એવું સજીવ કયું હોય? તમારા મનમાં ઈયળ, વંદા કે બહુ બહુ તો નાના દેડકા કૂદ્યા હશે. ના, તે એક પ્રાણી છે અને તે આપણા પૂર્વજોની એક જાત છે. આપણી આંગળી જેટલું કદ ધરાવતા વાંદરાની આપણે વાત કરી રહ્યા છીએ. પિગ્મી મોર્માસેટ્સ જાતિના વાંદરા દુનિયાના સૌથી ટબુકડા વાંદરા છે. તમારી સૌથી મોટી આંગળી જેટલા. આટલી સાઇઝ તો એ જન્મે ત્યારે હોય છે. તે વખતે બચ્ચું એક નાનકડા બટાકા જેવડું દેખાય છે. મોટા થઈ જાય ત્યારે તેમનું વજન સો ગ્રામ જેટલું હોય અને તેમની ઊંચાઈ બારથી પંદર સેન્ટીમીટર સુધી જ હોય છે. પણ તેમની પૂંછડી તો વીસ સેન્ટીમીટર જેટલી લાંબી બની જાય છે. આ વાંદરાનું આયુષ્ય લગભગ બાર વર્ષ જેટલું જ હોય છે. તમારે આવા વાંદરા જોવા છે? તમારે પશ્ચિમ બ્રાઝિલ, પેરુ, કોલંબિયા કે દક્ષિણ અમેરિકાના વરસાદી જંગલોમાં જવું પડે. દુનિયાના નકશામાં જોજો અને જજો. જલ્દી જજો, કેમ કે વાંદરાની આ જાતિ ધીમે ધીમે વિલુપ્ત થઈ રહી છે. શક્ય છે કે થોડાક વર્ષ પછી તે જોવા ન મળે. હવે પ્રશ્નોના જવાબ આપીએ. સવાલ એક, આ ફકરામાં દર્શાવેલ છે એ જ સાઇઝના જન્મ સમયના અને મોટા બંને વાંદરા દોરો. અહીં તેનું ચિત્ર દોરેલું છે, જન્મ સમયનું વાંદરું અને મોટું થયા પછીનું વાંદરું. સવાલ બે, આ વાંદરાને ટબુકડા કેમ કહ્યા હશે? જવાબ, આ વાંદરા સાવ નાના હોવાથી તેમને ટબુકડા કહ્યા હશે. સવાલ ત્રણ, એક પિગ્મી મોપાસેટ્સ દસ વર્ષનો છે તો તેને બાળક, યુવાન કે વૃદ્ધ કહેવાય, શા માટે? જવાબ, એક પિગ્મી મોર્માસેટ્સ દસ વર્ષનો છે તો તેને વૃદ્ધ કહેવાય, કારણ કે તેમનું આયુષ્ય બાર લગભગ વર્ષનું હોય છે. ચાર, મોટા થાય ત્યારે પિગ્મી વાંદરાનું વજન તેમના જન્મ સમય કરતાં આશરે દસ ગણું વધે છે, ખરું કે ખોટું? જવાબ, મોટા થાય ત્યારે પિગ્મી વાંદરાનું વજન તેમના જન્મ સમય કરતાં આશરે દસ ગણું વધે છે, તે ખરું છે.
પાંચ. પિગ્મી વાંદરા આશરે કેટલા વર્ષ જીવે છે? જવાબ, પિગ્મી વાંદરા આશરે બાર વર્ષ જીવે છે. છ. પિગ્મી વાંદરાની વસ્તી દિવસે દિવસે વધતી જાય છે કે ઘટતી જાય છે? જવાબ, પિગ્મી વાંદરાની વસ્તી દિવસે દિવસે ઘટતી જાય છે. સાત. તમને આ વાંદરા વિશે સૌથી વધુ અચરજ શાનું થયું? જવાબ, મને આ વાંદરા વિશે સૌથી વધુ અચરજ તેના ઊંચાઈ અને વજન વિશે થયું. આઠ. અંદાજ લગાવો. વિલુપ્તનો અર્થ શું થાય? જવાબ, વિલુપ્તનો અર્થ ક્રમશઃ નાશ પામવું થાય. એકતાલીસ. હસો. શિક્ષક કહે, આ પક્ષીના પગ જોઈ તેનું નામ કહો. ભગો, સાહેબ નથી ખબર. શિક્ષક, તો તારા શૂન્ય માર્ક. બોલ, તારું નામ શું? ભગો પગ ઊંચો કરી, લ્યો સાહેબ, પગ જોઈ લખી દ્યો. લગભગ સરખા એટલે કે સમાનાર્થી શબ્દો. ધપતી જાય એટલે આગળ ધસતી જાય. પટ એટલે નદીની પહોળાઈ. નાવણ એટલે સ્નાન, નહાવાની ક્રિયા. રમણ રમણ એટલે રમવું તે. નવજાત એટલે નવું તરતનું જન્મેલું. નોખું એટલે જુદું અથવા અલગ. ગોતી લેવું એટલે શોધી લેવું. હેળમેળ કરાવવો એટલે સંપ કરાવવો. કદાવર એટલે મજબૂત લઠ. ત્રાસી નજર રાખવી એટલે કતરાતી આંખે જોવું. ખીજે ભરાવું એટલે ગુસ્સે થવું. નમતું મૂકવું એટલે હાર કબૂલવી. કારમું એટલે દર્દ ભરેલું. દિલચસ્પી એટલે રસ અને રુચિ. ઓસરી જવું એટલે ઓછું થવું. હિમ એટલે બરફ. થાપ આપવી એટલે છેતરવું. નજર ઠેરવવી એટલે દ્રષ્ટિ સ્થિર કરવી. લપકવું એટલે એકદમ ધસવું કે કૂદી આવવું. પરોણાગત એટલે મહેમાનગીરી. વેણ એટલે વચન કે વાક્ય. કહેણ એટલે તેડું નોતરું. લારોલાર એટલે એક હારમાં. લારોલાર એટલે એક હારમાં. પરોણાગત એટલે મહેમાનગતિ. શબ્દ ભંડાર. છટા, ત્રાડ, દર, પૃથ્વી, વખાણ, પ્રકાશ, ધીરજ, ભપકો, નસીબ, આકાશ, માખણ, શ્રીફળ, રહેઠાણ, તંદુરસ્ત, પરબીડિયું અને સહાનુભૂતિ. બાળમિત્રો, અહીં પાઠ પાંચ ધોયો અને ખાધો પૂર્ણ થાય છે. પાઠ પાંચના અગાઉના વિડીયો અને કેકારો વિષયના અન્ય પાઠના વિડીયો તમે ડિસ્ક્રિપ્શન કે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.